ટીકર ખાતે શિવગીરી બાપુની સત્તરમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ. ટીકર નર્મદેશ્વર આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે પુણ્યતિથિ નિમિત્તે સંતોના સામૈયા, ધર્મસભા, તકતી અનાવરણ, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ટીકર ગામે આવેલા શ્રી નર્મદેશ્વર આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં ટીકર ખાતે આવેલા નર્મદેશ્વર આશ્રમના પટાંગણમાં ગુરુ શ્રી શિવગીરી બાપુની સત્તરમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમ દરમિયાન દીપ પ્રાગટ્ય, સંતોનું સ્વાગત, આશીર્વચન, દાતાઓની તકતીનું અનાવરણ, મહાઆરતી જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે કાર્યક્રમ દરમિયાન યોજાયેલા ધર્મસભાની અંદર શિલાગીરી માતાજી ટીકર, પ્રફુલ્લ બાપુ ગોદડિયા, સંદીપગીરી બાપુ કલકત્તા, કિશોરપુરી બાપુ લટુડા, ઇન્દ્રગીરી બાપુ ટીકર, અનોપસિંહ વાઘેલા સહિત સાહિત્યકારો ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. જેમાં સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર, લખતર, લીંબડી, ધ્રાંગધ્રા, મોરબી, રાજકોટ, બોટાદ સહિતના અનેક ગામોમાંથી લુહાર સુથાર જ્ઞાતિના આગેવાનો અને મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં ટીકરના ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.